ઘણા સમયથી ગામડાઓમાં ખેડૂતોને પૂરતી વીજળી મળતી નથી, વીજળીના ધાંધિયા થાય છે અને જેના કારણે ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે. ત્યારે ફરી એકવાર ડભોઈ તાલુકાના સીતપુર ગામે વીજળીના ધાંધિયાને લઈને ખેડૂતો રોષે ભરાયા હતા અને સબસ્ટેશન ખાતે ગ્રામજનોએ હલ્લાબોલ કર્યો હતો. ગ્રામજનોનું કહેવું છે કે સબસ્ટેશન ગામમાં હોવા છતાં પૂરતો વીજ પ્રવાહ મળતો નથી. ગામમાં સબસ્ટેશન હોવા છતાં બીજી લાઇનથી અપાય છે વીજ પ્રવાહ. ઘણીવાર વીજળીના ધાંધિયાના કારણે ગ્રામજનોના જે ઇલેક્ટ્રોનિક ઉપકરણો છે તેને પણ નુકસાન થઈ રહ્યું છે, જેની વારંવાર રજૂઆતો છતાં ઉકેલ ન આવતા ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામે વીજળીના ધાંધિયાને લઈને ગ્રામજનોએ સબસ્ટેશન ખાતે હલ્લાબોલ કર્યું હતું.
આ સબસ્ટેશન જ્યારથી બનાવ્યું છે ત્યારે પહેલાં અમને આવું કીધું હતું કે અહીં સબસ્ટેશન બનશે તો તમારા ગામમાં લાઇટો ના જાય, તમને સપરેટ લાઇટ મળશે. પણ તા એના છતાં અમારા ગામમાં એટલી બધી લાઇટો જાય છે. છેલ્લા ચાર મહિનાથી અમને એટલું પ્રોબ્લેમ થાય છે, હળે વારે ઘડી લાઇટો જતી રહે છે. અને એના થકી આમાં છોકરાઓને, બધા ગયડાઓને, બધાને એટલું અઘરું પડે. રાતે હોય લાઇટો જાય, એરું જંજર આવે તો એનું અમે શું કરવાનું? સાપ આવે, વીછી આવે, બધા ઘરમાં પી જાય. છોકરાઓને બહાર નીકળવાનું કેટલું અઘરું પડે છે. અને ઉપરથી સવારે લાઇટ જતી તો છોકરાઓને અમે ટિફિન વગેરે કેવી રીતે બનાવી આપવાનું? અમારા પહેલાં ઉઠે તો અમારે પહેલાં તો લાઇટ જ જતી રહે, તો છોકરા શું લઈ જાય ખાવા?
તો અધિકારી શું કહે છે? અધિકારી રજૂઆત કરે ને?
અધિકારીને અમે લોકો ગયા હતા, આ લોકો બધા, તો અધિકારીએ શું કીધું હતું કે અમે અઠવાડિયામાં તમારું બધું કરી આલીશું, અમે આવીને બધું. પણ અઠવાડિયું થઈ ગયું, પંદર દાડા થઈ ગયું, મહિનો થઈ ગયો, પણ હજી એ લોકો કશું કાર્યવાહી કરી નહીં. કશી એટલે કશીને કંઈ જોવા નહીં આવતા હજી અમને કે લાઇટો બંધ છે. કાલે હોય અને બે ચાર દાડાથી અમને એટલું બધું તકલીફ પડી રહ્યો છે કે એટલી લાઇટો જાય છે, પાંચ પાંચ મિનિટે લાઇટો જાય છે. અમારી ટીવી, ફ્રીજ, એસી આ બધી વસ્તુ બગડે ના, હડે કરે પાંચ પાંચ મિનિટે આવી જાય જાય કરે, તો એ બધું વસ્તુ ભરપાઈ કોણ કરી આલશે અમને? જીબી વાળા કરી આલશે અમને બધું? આમાં ઘરનું કેટલું બધું સામાન હોય, કેટલું મિક્સર વગેરે બધું કેટલું ઉડી ગયું છે, એ કોણ કરી આલશે? એનું અમારે ભરપાઈ હોય જોઈએ છે ને, એ કોણ આલે અમારે? એટલે અમારે જીબી વાળે નિવેદન છે કે અમારે અમારું સપરેટ અમારું કરી આપજો કનેક્શન.
સિદ્ધપુર ગામવાળા જે આવ્યા હતા એમની સમસ્યા એવું છે કે ભાઈ અમારે ટ્રીપિંગ એવું ના આવવું જોઈએ. એના માટે અગાઉ એમની રજૂઆતના આધારે અમે આગળ જે સ્વિચ બી લગાડી છે, એમનું જે બીજા ગામમાં જે ફોલ્ટ હોય તો હું એ સ્વિચ કાપું તો એમનું ગામ ચાલુ રહે, એવી બધી આપણે ફેસિલિટી તો પ્રોવાઈડ કરેલી છે એમને. પછી અમુક જે વેલા ઝાડ હતું એ બી ટ્રી કટિંગ કરાવી દીધું છે. છતાં એ લોકોની રજૂઆત છે કે હજુ અમારે, અને બીજું એક એ છે કે ભાઈ ધરમપુરી ફીડર છે એના પાંચ પોલ પડી ગયા છે, એટલે આપણે ધરમપુર ફીડરનો લોડ છે સિદ્ધપુર ફીડરમાં ટેમ્પરરી નાખેલો છે, એ બી અમે લગભગ આજે અથવા કાલ સુધીમાં છૂટો પાડી દઈશું તો હું એમનો પ્રશ્ન ઘણો હરખો સોલ્વ થઈ જશે. એટલે અગાઉ જે એમની રજૂઆત હતી કે સ્વિચ બેહાડી આપવો, એ સ્વિચ બી અમે બેહાડી દીધી અને જરૂરી અમુક સમારકામ કરવાનું તો એ બી કરાવી દીધું છે. પણ અત્યારે જે દસ દાડા પહેલાં જે વરસાદ આવ્યો એમાં આપણે ધરમપુર ફીડરના બે પાંચ પોલ પડી ગયા છે, એટલે એનો લોડ લીધો છે અમે આજે સિદ્ધપુર લાઇનમાં. એટલે કદાચ ધરમપુર ફીડરમાં કંઈ પોલ પડી જાય, કોઈ ઝાડ પડે તો ટ્રિપિંગ આવી જાય છે એવું છે. ગઈકાલે શું છે, પોલ પડી ગયો હતો કેનલ આગળ, એના કારણે બંધ થઈ ગઈ હતી લાઈન. અને આગલી રાતે અહીં આગળ નીલગીરીનું ઝાડ પડ્યું હતું.